નમસ્કાર, પાંચ વાગી રહ્યા છે, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો ઝી ચોવીસ કલાક. હું જનક. વરસાદ બાદ ખરાબ રસ્તા છે ને પ્રજાનો આક્રોશ હવે રસ્તા પર ઉતરી રહ્યો છે. Rajkot પહોંચે ખરાબ રસ્તાના પગલે લોકોનો વિરોધ સામે આવી રહ્યો છે. અંબિકા ટાઉનશીપની અંદર આ લોકોએ વિરોધ કર્યો છે, સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો છે. ઢોલ વગાડીને ખાડામાં ભાજપનો ઢંઢ ઝંડો લગાવી વિરોધ વ્યક્ત કરાયો છે. લોકોનો આક્રોશ રસ્તા ઉપર આપ જોઈ રહ્યા છો. ભારતીય જનતા પાર્ટી સામે ખુલ્લીને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઝંડો લગાવીને વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો Rajkot ની પ્રજા તાહીમામ પુકારી ઉઠી છે અને આ પરિસ્થિતિની વચ્ચે ઢોલ નગારાના નાદ સાથે આપ જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવ્યો છે. Rajkot ની પ્રજા વિરોધ વ્યક્ત કરી રહી છે. તો Rajkot પહોંચે ગૌરવ સીધા ઘટના સ્થળેથી ઉપસ્થિત છે. ગૌરવ, વિરોધ વ્યક્ત કરી રહ્યા છે પણ પ્રજા પહેલીવાર આ વર્ષે પહેલીવાર રસ્તા ઉપર ઉતરી ગઈ છે. કેટલા સમયથી માંગ છે, શું કહી રહ્યા છે પ્રજાજનો? ગૌરવ.
ચોક્કસ જ જનક, Rajkot સહિત સૌરાષ્ટ્રમાં જે રીતના વરસાદ વરસ્યો અને ત્યાર પછી પાણી જે ઓસરવા જોઈએ તે ઓસરી શક્યા નહીં અને Rajkot શહેરના અંદાજિત પાંત્રીસ કિલોમીટરના જે રોડ રસ્તાઓ છે તે ધોવાઈ ચૂક્યા છે. અત્યારે હાલ અમે અંબિકા ટાઉનશીપ વિસ્તારની અંદર છીએ અને ત્યાંના સ્થાનિક લોકો છે કે તે ઢોલ નગારા વગાડી અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરતા અહીં જોવા મળી રહ્યા છે. એટલે કે હવે ક્યાંક પ્રજા છે તે ત્રસ્ત થઈ ચૂકી છે અને હવે રસ્તા પર ઉતરીને આ વર્ષે વિરોધ કરતી પણ અહીં જોવા મળી રહી છે. ખાસ કરીને અહીં જે રોડ પર જે પાણી ભરાઈ ચૂક્યા છે અને આ પાણીનો નિકાલ ક્યાંય થઈ શકતો નથી, એટલા માટે સ્થાનિક લોકો છે કે તેમના દ્વારા આ જે તળાવ રૂપિયા રોડ છે કે તેનું લોકાર્પણ છે તે કર્યું છે અને ઢોલ નગારા થાળી વગાડી અને વિરોધ છે તે કરી રહ્યા છે. મારી સાથે કેટલાક સ્થાનિક લોકો છે. શું કહેશો, ભાજપનો ખેસ પહેર્યો છે, કેમ વિરોધ?
સાહેબ, આ ભાજપનો ખેસ એટલા માટે પહેર્યો છે, આજે લોકાર્પણમાં ભાનુબેન બાબરિયા અહીંયા પહોંચી નથી થઈ ગઈ. કેબિનેટ મંત્રીમાં મિટિંગમાં હતા. મેં એને સવારે ફોન કરેલો જ હતો, ભાનુબેનને ફોન કરેલો હતો, એ પહોંચી નથી થઈ ગયા, એટલા માટે મારે આ લોકાર્પણ કરવું.
શેનું લોકાર્પણ કર્યું?
આવડો આ છે ને ભાજપની એક નાનો એવો ચેક ડેમ છે સાહેબ, ભાજપનો ચેક ડેમ અહીંયા બનાવેલો છે. અહીંયા એક જગ્યાએ નથી, અંબિકામાં ઠેર ઠેર આવા ચેક ડેમ ભરાવેલા છે. ત્યારે કોઈ કોર્પોરેશન, કોર્પોરેટર કોઈ પણ જાતના કોઈ પણ જવાબ દેતા નથી. તો હવે અમારે શું કરવું, કેવા પગલા લેવા?
કેટલા ટાઈમથી પાણી નિકાલ નથી?
આ પાણીનો વરસાદ ચાલુ થયો ત્યારથી નિકાલ નથી થયો અને કોર્પોરેશનમાં આરએમસીની અંદર જ્યારે ડ્રેનેજ ચોકઅપની ફરિયાદ કરવામાં આવે ત્યારે બીજા દિવસે મેસેજ આવે, your complain is solve. કોર્પોરેટરને કહીએ તો આજે ગટરની અંદર સેલરના પાણી ઉમેરવામાં આવે છે, જેથી કરીને ગટરના પાણી રસ્તા ઉપર નીકળે છે.
શું ભાજપના ઝંડી અને ખેસ પહેરીને વિરોધ કરી રહ્યા છો? મત કોને આપ્યો હતો?
મત તો ભાજપને આપ્યો તો, પણ આ મારા ખોબે ખોબે મત આપ્યા હતા, જે અમારી મોટા મોટી ભૂલ હતી.
આ એના લીધેથી જ અમને આ આ વિસ્તારમાં મોદી તળાવ મળ્યું છે, જેનાથી આ વિસ્તારની પચાસ હજારની પબ્લિકને ફાયદો ફાયદો થશે. ફાયદો કેવો કે ડોક્ટરમાં પચાસ પચાસ હજાર રૂપિયાના ખર્ચા થશે.
ખરાબ રોડ રસ્તા છે,
ખરાબ રોડ રસ્તા છે, એક એક રોડ ઉપર ગટરના પાણી છે. એટલે આ બધું મોદી સરકારની દેન છે.
ચોક્કસ જ અહીં કેટલાક મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ કઈ રીતના જોઈ રહ્યા છે. અહીં થાળી વગાડી, બેન થાળી કાં વગાડો છો?
આ પાણીના નિકાલ માટે.
પણ મત તો ભાજપને દીધો હતો.
તો ભાજપને જ દીધો હતો અને ભાજપ કઈ જવાબ નથી દેતું.
શું કહેશો માજી?
એટલે આ આ અત્યારે આ કરવા છતાંય જો નહીં કાંઈ પ્રોબ્લેમ દૂર થાય ને તો અમે ઓફિસ આવશું.
ચોક્કસ જ વિરોધની વાત કરી રહ્યા છે. કઈ રીતના વિરોધ બેન, શેના માટે વિરોધ?
વિરોધ એ છે કે આ પાણી તમે જોવો, આના કરતા તો તળાવમાં ઓછું પાણી હોય, એટલું પાણી અમારે અંબિકા ટાઉનશીપમાં.
હમણાં જ રૂપાલાજી અહીં મત માંગવા આવ્યા હતા થોડા ટાઈમ પહેલા.
આવ્યા હતા. હવે અમારે એને બે ત્રણ વાર માંગ કરેલી છે તો પણ આ અમારી સમસ્યા દૂર નથી થતી.
ચોક્કસ જ કેટલાક અન્ય સ્થાનિક લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ કઈ રીતના જોઈ રહ્યા. કાકા, પાણીમાં કાં ઊભા છો, કેમ વિરોધ કરી રહ્યા છે લોકો?
ખાડા ને એવું બહુ છે ને, પાણી તો લગભગ અઠવાડિયાથી ભરેલું છે, બરોબર, કોઈ જાતનો નિકાલ જ નથી કઈ.
ચોક્કસ જ અહીં મોટી સંખ્યાની અંદર સ્થાનિક મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે મહિલાઓ સ્કૂલે બાળકોને મૂકવા માટે જતા હોય, ઘર વખરીની વસ્તુ. બેન, ઘર વખરીની વસ્તુ લેવા જાઓ છો કે અહીંયા આપી જાય છે કોઈ?
આપી કોઈ નથી જાતું, આમાં હાલીને જ જાય ગંદકીમાં. મંદવાડો જેટલો હે અને બીમારીના કેસ કેટલા સોસાયટીમાં હે.
શું છે બેન?
ડેન્ગ્યુના કેસ વધારે છે સોસાયટીમાં.
નથી થતો કોઈ ઉકેલ?
નહીં, કોઈ નિકાલ જ નથી.
મત તો આપ્યા હતા કે નહીં?
મત આપ્યા હતા ને.
મત લેવા ઘરે ઘરે આવે છે, પણ અત્યારે આ કોઈ સાંભળતું નથી. કમ્પ્લેન કરી એ
ત્યારે આ પ્રશ્ન કર્યા હતા? આવા પ્રશ્ન ત્યારે કર્યા?
હા, તો કર્યા હતા. પાણીનું તો પેલા જ કર્યું હતું. ત્યારે તો કે એકવાર મત આપો પછી ઉકેલ થઈ જાય. હવે કાંઈ
ચૂંટણી આવે છે પાછી કોર્પોરેશનની, ખબર છે કે નહીં?
નથી ખબર.
ક્યારે કોને મત દેવાના આ વખતે?
દેવું જ નથી, આ નિકાલ ન કરે ત્યાં સુધી.
ચોક્કસ જ સ્થાનિક લોકો સ્પષ્ટ કરી રહ્યા છે. બેન, કોણ ધારાસભ્ય છે તમારા વિસ્તારના?
ઓલા હા, ભાનુ ભાનુબેન. હા,
કરી રજૂઆત ક્યારે?
ભાનુબેન બાબરિયા.
રજૂઆત કરી?
રજૂઆત તો કરી છે.
શું કહે છે?
અત્યારે તો કઈ કે હાથ પાડે છે, નિકાલ થઈ જશે, પણ કઈ કોઈ વસ્તુનો નિકાલ.
દિવસથી આ તકલીફ છે?
આ અઠવાડિયા થયા.
ચોક્કસ જ સવારે બેને ફોન કર્યો તો કોર્પોરેટર કોણ છે બેન, કેમ આનો નિકાલ નથી થતો? ક્યારે રજૂઆત કરી? કોર્પોરેટર કોણ તમારા?
કોર્પોરેટર ફર્નાન્ડિસ સાહેબ.
બરોબર.
હા,
ગૌરવ, આ જરા કયા વિસ્તારના કોર્પોરેટર કોણ છે, જરા એ ચાર કોર્પોરેટર કોણ છે જરા એના નામ પણ કહો. અને ભાનુબેન બાબરિયા જે મંત્રી છે, મંત્રીના વિસ્તારમાં સમસ્યા. ગૌરવ,
ડેન્ગ્યુ ને તો આ બધાને શું કરવાનું? મત જોઈએ એટલે લઈ જવાનો.
ચોક્કસ જનક, ફર્નાન્ડિસ પાડલિયાના પત્ની અહીંના કોર્પોરેટર છે. આપણે અન્ય કેટલાક લોકો છે. બેન, કેમ આ પ્રશ્નનો હલ નથી થતો? ભાનુબેન બાબરિયા તો કેબિનેટ મંત્રી છે, તો ઉકેલ થવો જોઈએ ને?
આવો જોઈએ ને, પણ થઈ જશે થઈ જશે કરે, આપણે કમ્પ્લેન કરીએ એટલે. અત્યારે જીવરાજ પાર્કની સોસાયટીમાં તમે આવો, ઘરે ઘરે ડેન્ગ્યુના અને આ કેસ છે અને ઘરે ઘરે તમને એક વ્યક્તિ તાવનો જોવા જ મળશે.
ચોક્કસ મારે કેટલાક અહીં પુરુષો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરવો છે, કારણ કે આ વિસ્તારની અંદર તેઓ સીધા સંપર્કમાં. આ આ વિસ્તારના કોર્પોરેટર કોણ છે અને ખાસ કરીને કેમ ઉકેલ આ પ્રશ્નનો આવતો નથી?
કોર્પોરેટર પાડલિયા છે. ઉકેલની વાત છે, Rajkot ના તમે મને એક રસ્તો બતાવો, આ નહીં અંબિકા ટાઉનશીપ નહીં, આમાંથી Rajkot ના સિટીનો એક રસ્તો બતાવો કે જ્યાં પાણીની સમસ્યા, ઉનાળામાં પાણીની સમસ્યા અને ચોમાસામાં પાણી કાઢવાની સમસ્યા. એટલે મને લાગે છે આ વખતે જોધા અકબરની સરકાર આવશે નેક્સ્ટ નેક્સ્ટ ટર્મમાં એવું લાગે છે, કેમ કે આ લોકો કામ કરવું નથી અને બસ તમે કીધું એમ મત જ્યારે જોતો હોય ત્યારે બધા ભાજપને મત આપે છે અને જ્યારે જરૂરિયાત હોય ત્યારે કોઈ કામ કરતા નથી અને હજી નથી કરવાના. એ તો છે.
શું કહેશો, મત કોને આપ્યો હતો કે આવી પરિસ્થિતિ થઈ?
મત ભાજપને જ આપ્યો તો ભાઈ. અને ગલીએ ગલીમાં ગમે એ ગલીમાં જાઓ, પાણીની ગટરું છે આ બધી, અને આમાં રોગચાળો થાય તો કોર્પોરેશન આવશે આંકડા લેવા કે કેટલા કેસ છે. પણ શું કેસ છે? આ પાણીનો નિકાલ કરો ને ભાઈ. અને અમારે ભાનુબેન બાબરિયા હે, એને કહેજો ભૂલ ચૂકે આ અત્યારે ચોમાસામાં ના નીકળે, આ બધાય માર છે.
ધારાસભ્ય કોણ તમારા?
ભૂલ ચૂકે આને કહેજો બાયણે ના નીકળે અત્યારે ક્યાંય, આ બધા ભેગા થઈને માર છે. હવે આનો પારો.
તમારા કોર્પોરેટર કોર્પોરેટર શું જવાબ દે?
પાટલ સાહેબ એ બસ આ જ સૌ જવાબ દે એમાં એ દઈ દે, થઈ જશે થઈ જશે.
શું કહે છે કોર્પોરેટર?
અમારા કોર્પોરેટર તો અમે જોયા જ નથી કે અમારા કોર્પોરેટર કેવા છે. ખોવાઈ ગયા છે, ખોવાઈ ગયા કોર્પોરેટર, ખોવાઈ ગયા.
ચૂંટણીમાં મહેનત તો કરી રહી છે ચૂંટણીમાં.
ચૂંટણીમાં કોર્પોરેટર મહેનત કરી છે, બાકી અત્યારે તો કોઈ દેખાતું જ નથી.
ચોક્કસ જ સ્થાનિક લોકોની અંદર જનક ચોક્કસથી રોષ છે તે જોવા મળી રહ્યો છે અને સ્થાનિક લોકો હવે ક્યાંક ભારતીય જનતા પાર્ટીથી ત્રસ્ત છે તે થઈ ચૂક્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આ અંબિકા ટાઉનશીપ વિસ્તાર છે ને અહીંની છ થી સાત જેટલી જે સોસાયટીઓ આવેલી છે ને આ સોસાયટીઓની અંદર આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિક લોકો હવે કંટાળી ચૂક્યા છે ને એટલા માટે જ આ રોડ પર જે પાણી ભરાયેલું છે આ પાણીને એક ચેક ડેમના રૂપમાં તેઓએ આજે લોકાર્પણ છે તે કર્યું છે અને સ્થાનિક લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર હોય કે પછી ધારાસભ્ય હોય કે પછી સાંસદ હોય નવા ચૂંટાયેલા, આમાંથી એક પણ વ્યક્તિ આ વિસ્તારની અંદર આવ્યો નથી અને તેને કારણે જ હવે સ્થાનિકોની અંદર એક રોષ છે તે ચોક્કસથી જોવા મળી રહ્યો છે અને એટલા માટે જ સ્થાનિકો આજે ઢોલ વગાડી, થાળી વગાડી અને આ વિસ્તારની અંદર જે પાણી ભરાયા છે, પાણી સ્વરૂપે જે રોડ પર જે પાણી ભરાયા છે તે તળાવ સ્વરૂપે તેમને લોકાર્પણ છે તે કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી સામે ભારે આક્રોશ છે તે વ્યક્ત કર્યો છે.
જી
જી જનક.
બિલકુલ ગૌરવ.